મહિનો બેસી ગયા મોય અને સાહેબ જો આજે કે હોય ને હવે ધંધા પક્ષો હશે. ત્યાં તો એમને બેસેલા કોઈ કરીને કે જે કેમ આમ શું કે મારું કોઈ આવતું જ નથી, પણ કે તમે તો ડફો છો. કે ચોથે મારે ટ્રેક્ટરના ટાયર સરે કે એમાં નિરોધની વાત જેની નોની હોય તો આ ડફોડા મોટી હોય. બોલનારો બોલવા ના આવે, ખેલનારો ખેલવા ના આવે, આ બીજું આજે આવું થાય જ નહીં. પણ આ તો હવે બધું બરાબર છે. તો કે હવે બાપુ શું કરે? કે મારું કોઈક બદલો. તો કે હવે એમ કરે કે લોજ કરે. તો કે સારું. ફેર લોજ કરી વાહન લાવીને બધું લાવીને ચાલુ કર્યું. પેલા તો સાહેબ જેવા દાતા રહ્યા, ફેર મહિને ઓટો માર્યો તો આ તો એમને એમ આવે કરાય લઈને બેસેલા કે કેમ કોઈ કરતા નથી? કે બાપુ કોઈ આવતું જ નથી. બાપુ આમ પાછા પડી ગયો તો ટાયર પંચર માથે મળો, બોર્ડ તો ઉતાર્યું જ ના. હવે બોર્ડ નહીં રાખવું, ભગત થવું છે, મેળા આવશે એટલે બોર્ડ બદલો. પછી આ તો કે એ સાધન આ એ સાધે, બે વાતો ના બને. બને વશમાં આવો ખતે ન ખતે તો ભક્તિમાં ન ખતે કોઈ. ભક્તિ એવી છે. અમને કીધું હતું જગદીશ્વરને કે આ તો સિંહણનું દૂધ છે, તો એને સિંહણનું બચ્ચું હોય, બકરાને ના રે રે ન રે. માટે તો કે હવે બાપુ શું કરે? કે હવે બાપુ તમે કોઈ દાડો દેવાળો. અને મેં એક બીજો હોશિયાર હતો, એને કીધું કે હવે બીજું કોઈ કરવું તો આપણે રિક્ષા લાવવાની. આજે મારે આજે રિક્ષા લાવી તો નવી એક ડ્રાઈવર ને ત્રીજી ટ્રેન બેહે અને આખો દાડો ઉડી આવે. આમાં ઘરનો ગેસ મારી ઉતરી તો કોઈ પેસેન્જર ફરે કે એટલે બીજાનો વારો આવવા ગયો એમ કહું છું હું.
હા, કાપીને ફેર જતો રહે ને, આજ જતો રહે ને અંદર.
એટલે આ તો કે મારી વાણી વિરમું છું. બોલો સદગુરુ ભગવાન.
વાહ ભાઈ વાહ, લેબુરામ મહારાજ વાહ. હવે આપણે ફરજને આગળ ચલાવે. હવે અમારે શેખલાથી નંદાબેને આવો બે સાખી અને એક વાણી લઈને આવો, પછી વળી મહાપુરુષો હેડે.